આડો ઓ આડો, કેટલી વાર લે. મસ્ત તૈયાર છે હો આજ તો.
લાગુ હું ખોટું ના બોલતા હો.
હા હા, જબ્બર લાગો, એક નંબર. હું
બધી તૈયારી થઈ જઈએ ને
થઈ ગયા, હું બધાને કહીને આવ્યો હું. તમે હેડો હજી હવે હેડો.
પેલો તાણી
કોણ આવ્યું લે હતા?
સંજય લ્યા
ભલું કરજો તરસનજી.
પગે લાગ.
હવે હેડો.
ઓહો, તૈયાર થઈ ગયા લ્યા.
ઓ તારી
ઓહો, આયા ને બધા.
આવ પેલાજી
હા હા, જબરજસ્ત તૈયાર થયા કરશનજી હો.
મુહૂર્ત તો હેડ્યો ખરા હો, તો ટના ટન થઈ.
પણ ઠેકાજી તમે તો વહેલા પેલા પહેણાવા હેડે એવી વાત થઈ ને તો સત્તર નો સોયલો તો જોવે કે ના જોવે માથે?
ચેમ યાર પેલા જે
માથે કફન.
અલ્યા ઓ અલ્યા લડવા નહીં જતા, પૈણવા જેવો કફન ના કહેવાય.
લેતા આવો, લેતા આવો, જોજો, લેતા આવો, લેતા હળો.
એ નાડોન નાડો તૈયાર થઈ ગયો ને.
અને કરશનજી કધાડું બધાડું લાવ્યું નહીં.
જો પેલાજી કહી દો ટચ કેમ ના બોલો છો? અને ગધાડાની જરૂર હોય આપણામાં ગધાડા જેવા હિતો કરીએ એનું પણ બેહી જા અમે તો.
આને બધા એક કધાડા જેવા લ્યા.
ના ના તો હે એક લંગો લંગો ગધાડો રહ્યો.
તો પેલાથી મૂલી આવો જ વનમાં હવે.
તો પણ તારે તો ટેશન બોલવાનું આવે કે હેડ.
તમે તાર પૈડે આવો છો, મારે નહીં આવવું હવે.
મારે બેટું તારે તારે ટેશન બોલવા જોવે છે ને પછી ખમવું નહીં તારે તો. ચમ તો એ મસ્કરી કરે છે, વાત કરે છે.
આ તો મસ્કરી કરી ખાલી.
બધાની મસ્કરી થાય સારું લાગે ને નહીં થાય એટલે હું ડાઈ માનો તું જબર મારો બેટો.
એ એ ભાઈ, આ હા મેં પહેરવાનું છે કે નહીં?
પહેરવાનું છે.
તો વાઈન ઝઘડો કરવાનો ભૈયાતમાં?
ના ના તો ખાલી બે ઘડીની મજાક.
એ ભાઈ પકડજે ભાઈ, મથુરજી પકડો.
લો પેલાજી.
લાડો પણ આવતાની સતરા જ્યાં બાજુ અવતારો.
ના હું કહું પેલું વગાડવાનું આવે રહ્યું.
હા, શું છે છે
નૂન ના નૂન
આરી બુલ આરી બુલ ખસડો છે.
અલ્યા એ
બુન નહીં બુન નહીં, ઢોલની વાત ચાલુ. ઢોલ ઢોલ તો જોવ નહીં, એના વગર હું પડવા નહીં જુ હોવો
આ ફોન કર્યો છે, મમનો છોકરો આવતો હશે.
તો બરાબર. અને સોયલો હારો કરજો, તાપ ના પડે નકર કાળો પડી જાય.
આ હેડકી હેડ હેડકી હેડ, કેટલા ફોન કરવાના તારે ડોહાન?
આઈ ગયો. હા આઈ ગયો પણ.
આમ આગળ આય, આગળ આય, વગાડ હેડ, જેડી વગાડ
જો પૈસા પૈસા નહીં મારું હરખા નહીં વગર તો પૈસા નહીં આલું હો, પૈસા લીધા વગર જાય.
હેડ જો આગળ હેડો.
હા
કરસનજી ખેંચ ઉપડી ગયેલી, પેલાથી પકડો.
એટલે ખેત નહીં પડી, તરસંગી આયા છે.
દર્શનજી આલ્યા
પેલા હેડતા હેડતા બધા નાટક આવી રહ્યા.
મારા છોકરાનો અવસર આ દેવા બેઠા હતા તમે તો સુખ શાંતિ બતાવજો.
ઈ તો હવે
હા
સુખ શાંતિ પટાવ સુખ તાણી. હે
હા બરોબર.
લે હેડો, હેડજો, હેડવાન કરો હેડો.
તરસંગ ને તો તેવરી ના હવે કેટલી ફેરા વળી વળી પાહો આવે.
હવે જે છે ભાઈ પટવા દો ને હેડવા દો ને, પરિણામ કરો ને યાર.
વગાડ વગાડ આગળ.
ભાઈ શું છે આ બધું?
પૈસા નહીં ઉડાડવા દેતો યાર.
આ તો પેલા જે પૈસા ઉડાડી હજી કણ આપવાના નહીં પૈસા.
ઓવે ભાઈ કણ હાલવાના છે
તો અરે બીજું બંડલ પાંચસો પાંચસો નું
બીજું લોકો ખાલી કરવા નહીં જતા કે પૈણવા જઈએ હો.
તો પૈસા તો ઉડાડવા પડે, રંગે સંગે પહેરવા હેડ્યો.
આ તો ઘરના ઘરના વેણી યાર. તું
તો તને કોઈ એમે પડા રાખવાના?
આ જુઓ તો ખરાબ ના લાગે.
લઈ લેજો લઈ લેજો શેઠાજી, પૈસા લઈ લો.
આ પેલાજી આ લુલો લંગડા નું કાલ લઈને આયા. હાહારી જોઈ તેમને કે ચો લાયા લુલો લંગડા ગંધા તન.
તો લૂલો લંગડો જ મેન છે તાણ. હા
કરસનજી હું કે હું કે કરસનજી
કોઈ નહીં કહેતો.
કશું નહીં કહેતો, કશું નહીં, હેડો જલ્દી.
ચાલુ કર. બંધ કર, બંધ કર, નહીં પડ્યું, નહીં પડ્યું જા.
ઉભો થા, ઉભો થા.
એ કરશનજી કરશનજી આ બધું ના હોય યાર.
જો જો મેલો કોણ થયો પૈસા પૈસા.
હું થયું લે?
પેલાજી નહીં પડવું, ઘરે આડે હું તો નહીં પડવું. જો
ચાલ શું થયું પણ?
ઉભો રે.
આ તો જુઓ કરી પૈસા ઉડાડી આ શેતન બે જોડા ઉપર ઉડાડી ગીતા મેલી યાર.
શું છે?
આ માથાના બાલ ફેવડી નાખવા નહીં મારા.
મેલો મેલો કોણ થયો ના પડ્યું તું તાર ઘેર જતો
હા કે ગોડા પૈસા વાપરી આ તો યાર. આમ થોડું ચાલે
એ કરશન એક ફેર એક ફેર પહેરવાનું કે વારે વાર નહીં પહેરવાનું વાત કરો છો?
તે પૈસા બધા નાખી દેવાના
એટલા બધા પૈસા વાળા ને ઘેર લઈને જતો રે, નહીં પૈણાવો.
તને. એટલે બધા ઉલાડો શોખો તો ઘરમાં લાવીને બેગ ખાલી કરે એટલે ઉલાડતા.
તારા તાર ના પૈણવું તો જતો રે ઘેર હેડ હોયથી હવે ને કર.
એટલે ભાઈ શાંતિથી,
વેવાઈને ના પાડી દો કે સોડી લઈને ના આવતા હોય તો
એટલે શાંતિ રાખો કે લે.
તારે નહીં પહેરવાનું, મારે પહેરવાનું. વધારે ચર્ચા ના કરતું.
તો તારી પૈસા વાળા તારી તને
એટલે પણ મારા ભાઈ તું હમજ ન, બિચારો બધા પહેરેલા ને એકલો ઓટો છે.
તો બેટા રોવા પૈસા બી યાર, પૈસા તો ઉડાડવા પડશે.
એ એ એ એ મથુરજી, એ સતરાજી, આ બધું તો ના સારું લાગે તમારે. આ ટોલીને પૈસા લેવાના ને તમે પૈસા લો, તમને શરમ આપી જોવે. વાત કરો છો
હતો ને એવો ને એવો થઈ ગયો, કંધા તો ને કંધા તો જુઓ પાહો.
પણ તમે એવું કરો છો લજવાડે એવું,
આપણે પૈસા નહીં વેણ્યા, સતરાજી મથુરજી વેણ્યા પૈસા
પણ મથુરજીને શરમ નહીં આવતી હોય?
તારા. અને મોરવાઈ થઈ ગયા કશું કહેતી નહીં.
વગાડું.
વગાડજે ભાઈ, હડવાન કરો હડો.
પેલા ગાડી આવી રહી હજુ તો
એટલે ગાડી આવે છે, મેં ફોન કર્યો છે.
કેટલી વાર આવે?
આ આઈજી હેડો, આઈજી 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 હેડો.
લો હેડો તાણ.
માન નહીં આબુ જો પરણે આવ કરશનજી મોરવાઈ ત્યાં આવો બધા તો જો.
ચમ ચમ બધા મોરવે થયા એટલે તમે ચમ તમે મોરવે છો?
તો પેલો આગળ જઈને બેહી ગયો હોય એનું હું.
એ બાર ચોટ બાર ચોટ, ઉતારો જલ્દી ઓને, ઉતારો ઉતારો જલ્દી, પેલાથી ઉતારો અને પેલા બોલ ઉતારો.
અંદર છોટ, અંદર છોટ, ગાડી ગાડી છોટ.
ઉતરજે સેધા, ઉતરજે, ઉતર ને. મારું કેવું મન ને મારા ભાઈ,
સારું તાણા હેડે ઘેર હવે ના લઈ જાવ તો.
એટલે મારે દોઢ ફૂટ વિહાણો છે યાર.
આ ઠેગલું એટલે આવું થાય ને તો પડ્યું ને જઈને પહેણે આવશે કરશન ને.
તો
આ તો જો પરણે આવો જો.
ના તમે પેલા તમે આગળ આવી જાજો, તમે આગળ આવી જાઓ,
જો ભાઈને આવે તો ખબર પડે.
સારું તું તાર આગળ છોટે, અમે તો કોઈ અમે તો હવા જ નહીં આગળ છોટવાનો.
જા હેડ બે જ.
એટલા આગળ જતા રહેતા.
જો તમે તાર પહેણે આવજો, અમે હેડે હવે ઘેર પહેલા જ બે જણા.
ના ના, અમે સ્પેશિયલ પેલી આઈસર આવે છે ને, અમે ઢોલીને ત્રણ જણા આવે છે ને બીજા બધા આવે છે ને ભૈયા. તો તો આપણે ગાડી કરો ચમ.
પેલા મારે ગાડી બેસી જવું હતું. આઈસરમાં હું નહીં આવું હો.
આ પણ પૈસા નહીં લીધા,
પૈસા દીધા પણ ગાડી કર લઈ પડશે સ્પેશિયલ.
આ સ્પેશિયલ કરવું યાર. હેડો હેડો, તમે પેલા આઈસરમાં ચડી જજો.
સારું જવા દો તાણી.
એ કરશન મારો બાળકુવાળો કરશન ને પૈણા.
ઓહો
ઓહો
ए करसन की बारात में हम जाएंगे,
ઓહો,
આએંગે
करसन को पहना कर पासा लाएंगे,
લાएंगे લાएंगे.
લાએંગે
करसन के वरघोड़ा में मैं ना चाहूं। ए ये जोन आई।
આઈ આઈ
જો એ બે ના કરે શરમ આવે હાલ તો.
વાગજો ભાઈ, વાગજો સદાજી, વાગજો પાછળથી.
વાકે દીધું, વાકે દીધું.
વગાડો વગાડો.
હાય હાય
એ એ
નહીં, હવે તો આયા યાર, હવે તો આયા.
એટલે હોય તો જોનાએ જોયું હોય તો ના ના લૂંટાય યાર. મથુરજી રહેવા દો ને યાર,
તાણી
મથુરજી તમે તમે રહી જતા હતા.
આબરૂ કઢાવો યાર, હોય કણ આવીને યાર.
તમે પોતે હું કરો હો પણ?
એ તો કોઈ લક્ષમાં પગમ પીલાય મેં તો જલ્દી હવે જઈને હોય ને ગાટલું બાટલું નાખીને બેહારો હોય હેડો.
એમ પગ પેલા તમારા હાથમાં પેલા દીધી.
ઓવે હેડો હવે. એનાથી મંડપ મંડપ તો બોધાયો નહીં એટલે
એટલે એટલે અહીંયા ફૂલ હારમાં કોઈ મંડપ મંડપ ના હોય હવે તો.
સાદું સાદું કર્યું બધું.
અચ્છા શું તું તમારા હારણ ચમ આયા નહીં વેવાઈને ચમ નહીં આયા?
આ હું ફોન કરું હેડો હવે.
કરો જલ્દી હળો.
આ હું ફોન કરીને આવું હેડો.
ઓહો, પચા બચા લઈને નાહી બાહી નહીં ગયા ને
અલ્યા એ શેતાજી
ના ના હઈ યાર,
સોડી લઈને આયા નહીં તાણી.
બોલાવું હોય યાર.
બોલાવો હેડો, બોલાવો, ખટકો કરો જલ્દી.
હું ફોન કરીને આવું પેલા જી હો.
કરો જલ્દી હળો.
સતરાઈ તો હજી આપણે ગરબા ગઈ લેવું.
હો ચટાજી તૈયાર હતો.
પટાક ખેલવી, પટાક હેડો, પટાક ખેલવી હતો.
હા હા ખેલો ખેલો તમે તાર પટા.
અલા લાડાની ના લેવાય.
ના
હંગાર લાવી નહીં હો, મારા હંગાર લાવી નહીં લાપું.
એટલે
પટાક ના હોય હાલ. પેલા ગરબા રમું પછી પટાક રમું છો. પેલા ગરબા ચાલુ કરજો.
પેલાજી મૂકો આવજો હમણાં. સેટિંગ બેટિંગ કર્યું કે નહીં કોઈ?
સેટિંગ છે નું મુઠ્ઠા બંધ વેભાઈ આધાર નહીં છે સેટિંગ હશે.
એટલે લાખ રૂપિયા આલવાનો તો ખાવાનું જુઓ કે નહીં યાર.
હવે મારે શું કેવું, મારે હવે બોલ્યા જેવું રહ્યું નહીં. હવે જે છે પટાઈને પહેણાઈને હેડતા થો ને એ તો પેલા પૈસા થોડા ઘણા કરશન ના કે હે ભાઈ હાલ ભાઈ હોટલ ના ચમ
ભૂખે તરશે તો બરાબર, ને આવું જ નહીં યાર હોય.
બાર બારોબાર જતા રહ્યા હોટલમાં.
લડો ચાલુ કરો જલ્દી, નાચવાનું પછી પહેણવાનું મારું હવે.
લેડો
ઓ હવે લ્યા
ચાલુ કરજો જલ્દી, ગરબા ચાલુ કરો.
ગરબા ગરબા.
ગીત તો ગો પણ.
સતરે ગો હેડો લગન તમે લગન ગોણા હારા ગો અમે.
તમે ગોકન્યા એ કરશન મારો બાળકો વાળો કરશન ને પૈણાવો.
મારો બાળકું વાળો
મારો બાળકો વાળો કરશન ને પૈણાવો.
ના નચાય યાર, એ તો હાલ તો ના નચાય, ઘેર જઈને નચાય કર.
ચમ એટલે પણ નાચવા દો છો નાચતો યાર.
પેલા જીવન મજા આવે નાચવા દો કી.
અરે વેવાણું જોઈ તો હમણાં કે લાડો તો કેટલો રખ લાડન પડવાનો.
તો હરખ તો હોવો જ જોઈએ તાણ.
અને વેવાણો તો હજી વાર લાગશે આવતા, વાર વાર કીધી નથી, વાર લાગશે.
હા,
ચાલુ કરો
અલ્યા બિચારો પહેલી વાર પૈણો હ, પૈણવા દો.
તો પછી
આવો હેડો જલ્દી આવો હેડો.
જગાજીના હાથ જ નહીં પહેરવાનું, એક જ નહીં પહેરવાનું. અમે
હારું હારું હેડો.
કશું આવતા રહો મોરે તો હેડો. કસંગી ગીત ગાવા દો લે.
કરશનજી એક ગીત ગીત.
એ ગીત ગાઓ ને પછી તમે ખોટું ના કહેવાય, ખારું નહીં ગાતો.
હવ એ હા.
તમે તો બૂમો પાડીને ગાજો પહાલ પહાલ,
હા હા
હા
મજા આવે ને એવી. બરાબર?
હા હા
એ તારે તે ગોમને શેમાડે એક દી જાડેરી જોન લઈ આવું હો, જાડેરી જોન લઈને આવું, એ મારી ઠકરાણી ને રંગે ઓઢાડવા શીતળની ચૂંદડી લાવું, શીતળની ચૂંદડી લાવું, ઓળી રાતડી રે તારા તે યુગ મન મેલ અલબેલી, તારો મલક મારે જોવો છે. શેતાજી આવું કોકને ગવરાવ બીજું
બીજું પેલા પેલા મારો મિત્ર પેલા જ ગાવા એટલે લગન કોણે ગાવા? મારા લગનમાં ગોતરે બૂમ પડાઈ હતી પેલા જ પૂછ.
તો પેલા જે અમારા લગ્ન થાય તમારે નહીં ગમતું, અમારા લગ્નમાં નહીં ગાવાનું
તમારું તો ખોટું કર્યું કો હડો મેં.
એમ નહીં કહેવા આવવું પડે, તમારે જાતે આવવું પડે. તો
પેલાથી હજાવજો હેડજો હવે.
સારું હેડો ભાઈ, વગર હેડજે ભાઈ વગર.
ગાડો.
હા, કરશન ભાઈ ને કાળી રે મેં સોની ચોકડી પાડો રે શાદા ભાઈ, નજર્યું લાગે છે, નજર્યું લાગે છે. સાયકલની સીટી વાજી કરશન ભાઈ પરણ્યા વિના કેમ ચાલશે? સાયકલની સીટી વાજી કરશન ભાઈ પરણ્યા વિના કેમ ચાલશે?
એ મને નોટો ભાઈ લાવ. આ નોટો લઈ જઈ યાર મારી યાર.
આ નહીં મજા આવતી યાર, આ નહીં મજા આવતી. પેલા જે આવું કરવાનું કો હવે.
એટલે ભાઈ પૈસા ના લેવાય.
આ તો ઘરના ઘરના ચોરંટા
ના લોકી યાર, ના લોકી યાર પૈસા કીધું નહીં ના લો એનો એના બચારાના પૈસા તો લેવાના આવી
આ તો મારા સી રે.
આ પૈસા સદાજી પૈસા આલ દેજો ભાઈ.
પેલા જે ઢોલ વાળાને મિલતા નહીં યાર. આ તો શું કરે કો હવે?
ના સતરાજી તમે શરમ કરો, તમે તો શરમ કરો.
ઘર ભરવું પૈસા.
તાણી
હા
લૂંટણિયા હી લૂંટણિયા.
આલ દેજો ભાઈ. એ ઢેકાજી પૈસા વેણીને આલ દેજો ભાઈ. આલો ઢોલીને આલો પૈસા આલ દેજો.
નાકમાં બોલો એનું ઓપરેશન કરાવ તો હું કરાવી દઈએ નાકમાં બોલો એનું ઓપરેશન
એ બધું હોય ના કહેવાય. જઈને બેસી જાઓ તમે હવે.
તો યાર.
લે ભાઈ ઢોલી લે.
લેજી.
અને ઓનો તો હરા પડશે ને તો લો ચંપલે પહેરવા નહીં રહી. ઓ પગમાં
ઓહો, તમે બેસી જજો આટલો.
ના નાતવાનું થોડીક વાર હજી જો આ વાર લાગે. એક બીજું
ના, હવે હવે પટ્ટા ખેલવી મારા. કરશન, તમે બેસી જાજો.
મારા હમું ખેલ જ તાકાત હતો ખાલી મારા હમું ખેલ પેલા જી કહી દેજો.
એટલે એટલે
ને
વેવણો આવશે પહેલા આબરૂ જા આટલો ખરેખર.
એટલે આ વેવાણો જોશી જ કે આ તો મારો બેટો જબરો જમાઈ છે કે પટાક રમે.
પહેલાથી સમજાવતો
મારું અફડવાનું છે કે નહીં પેલા કહેજો તમારે.
તો ભાઈ પેલાજી તમારું તો જો કદી એવું બન્યું કે મેં તમારું નામ વાપર્યું હોય?
તો બેહો આપણે, બેહો આપણે, ના સારું લાગે ઈ આપણે નહીં ભૈયા તો નહીં પટાક ખેલવા વાળા. હે લે હળો સતરાજી, અમે આવી ગયા, હળો.
સતરાજી આવજો આવજો, સતરે આવજો આવજો.
સતરાઈ લાવો ભાઈ, સતરાઈ.
આ મારું પાંચસો પાટણ, હા.